નમસ્કાર, જય હિન્દ, જય ભારત. MITESHBHAI PADHIYAR, સામાજિક કાર્યકર્તા અને બાવીસ લોકસભા ભરૂચ અપક્ષ ઉમેદવાર. માફ કરજો, થોડા નેટવર્ક ડિસ્ટર્બન્સના કારણે આપણો વિડીયો કટ થઈ ગયો હતો, ફરીવાર લાઈવ આવવું પડે છે. એટલે આજે ઓવરલોડ ગાડીઓ ચાલે છે, કંપનીઓવાળા એમના ધુમાડા, એર પોલ્યુશન નથી કંટ્રોલ કરી રહ્યા. તમે લોકો કન્ટામિનેશન, પાણીને દૂષિત થવાથી નથી રોકી રહ્યા. તમે લોકો લોકોને રોજગારી અપાવવામાં ફેલ છે. તમે લોકો રોડ રસ્તામાં ફેલ છે. તમે લોકો લાઇટમાં ફેલ છે. તો તમે લોકો પાસ શામાં છો? ને આપણી પબ્લિકને પણ એ કહેવા માંગીશ કે યાર પ્લીઝ તમે થોડા વ્યવસ્થિત માણસોને બેસાડો. આ વખતે પણ આપણે ભારતીય જનતા પાર્ટીના વિકાસને મત આપ્યો છે. કેવો વિકાસ આ તમને વિકાસ લાગે છે? એક પાંચસો જગ્યાની લીધે થોડા દિવસ પહેલાં થર્મેક્સ કંપનીએ ઇન્ટરવ્યૂ કર્યું હતું, જેમાં તેરસોથી વધારે લોકો જોડાઈ ગયા હતા. થોડા દિવસ પહેલાં બોમ્બે એરપોર્ટ પર પાંચસો જગ્યાની એ પડી, વેકેન્સી પડી અને ત્યાં પંદર હજાર માણસો. તો આજે રોજગારીના પણ જે આંકડા સરકાર દ્વારા જે બતાવવામાં આવે છે, અરે કંઈક તો સાચું બોલો સાહેબ. અહીંયાથી કેટલા હજારો લોકો, બહેનો દીકરીઓ પોતાની રોજગારી, પોતાનું ઘર ચલાવવા માટે, કામ ધંધા કરવા માટે અહીંયાથી રોજ પસાર થાય છે. એ લોકોના મોતના જવાબદાર તમે માત્ર છો. માર્ગ અને મકાન વિભાગ કે જે અધિકારીઓ અવારનવાર અહીંથી જાય છે, કોન્ટ્રાક્ટો અપાય છે, એમની જ સહીઓ પણ થાય છે, પણ છતાં પણ આવા બે મહિનાની અંદર ખરાબ થઈ જનારા રસ્તાઓ તમે દુરુસ્ત નથી કરી શકતા. તમારે તમારું શું કામ આના માટે? આપણે થોડા સમય પહેલાં અંકલેશ્વર ઓવરબ્રિજ, ઓએનજીસી ઓવરબ્રિજ માટે પણ વિડીયો બનાવ્યો હતો. આનંદ ફાનંદમાં તંત્ર દ્વારા એ બ્રિજને જાહેર જનતા માટે ખોલી દેવામાં આવ્યો, પણ એની પણ જે ભ્રષ્ટાચાર એમાં થયો છે એ આપણી આંખોની સામે છે. આપણે તમને દુરુસ્ત કરીને એ પુલ આપવા કીધું હતું, પણ અભાવમાં નહીં, એને વ્યવસ્થિત બનાવીને. આ પબ્લિકની ડિમાન્ડ હતી, પબ્લિકને ટ્રાફિકની સમસ્યાઓ નડતી હતી અને આ લોકોએ ધંધો કર્યો કે પુલ ચાલુ કરી દીધો અને આજે એ પુલમાં ગાબડા પડવાનું ચાલુ થઈ ગયું છે. હજુ એ પુલ બન્યા અને મહિનો દાડો જ થયો એવું માની લો, બે મહિના બહુ બોલીએ. એ બે મહિનાની અંદર આ લોકોનો વિકાસ બહાર આવી ગયો. ભરૂચ ટ્રાફિકની સમસ્યાના કારણે થાય અને લોકોએ ચૂંટેલા જે જનપ્રતિનિધિઓ છે, ચૈતરભાઈની ઉલ્લેખ કરીશ આ વિડીયોની અંદર, ખૂબ સારું કામ કરી રહ્યા છે. એ તમારી જેટલી ચોકસાઈ કદાચ બીજા બધા એમએલએ પણ રાખે ને તો આપણો આજે લોકસભાનો વિસ્તાર છે, આપણો આજે મત વિસ્તાર છે, આપણી આજે પબ્લિક છે, આપણી આજે ગુજરાત છે, ગુજરાતની અંદર કોઈ પણ વિકાસ વગર કોઈ પણ એરિયા બાકી ના રહે. ચૈતરભાઈ એમની રીતે પ્રયત્ન કરી રહ્યા છે. આઈ એમ હેપી, એમની સાથે એગ્રી છું કે ચાલો સારું કામ કરી રહ્યા છે, પણ એમને જોઈને બીજા લોકોએ પણ શીખ લેવી જોઈએ. બીજા એમએલએ એટલા બધા એક્ટિવ શા માટે નથી? કેમ ખાલી ચૈતરભાઈ જ છે? કોઈ વાર વિચાર કર્યો છે તમે? નહીં કર્યો હશે. ખાલી શું ચૈતરભાઈની પાસે જે કેપેબિલિટી છે, બીજા કોઈની પાસે કેપેબિલિટી નથી?
અને જે લોકો ચૂંટાયા છે એ લોકોને તો ટાઈમ જ નથી. કદાચ રસ્તા બનતા હોય એટલે ફોર્ચ્યુનરમાં બેસીને સીધા ફૂલ સ્પીડે બસ જતું રહેવાનું અને સવારે કાર્યાલય પર પહોંચી જવાનું, એની સિવાય એમની કોઈ પણ એક્ટિવિટી જોવા નથી મળતી. એટલે ચૂંટેલા પ્રતિનિધિઓને પણ હું ખાસ આ લાઈવ વિડીયો દ્વારા સંદેશ આપવા માંગીશ કે આમ પબ્લિક રસ્તાથી ત્રાહિત છે, આમ પબ્લિક રોજગારીથી ત્રાહિત છે, આમ પબ્લિક જીઆઈડીસીના ધુમાડાથી ત્રાહિત છે, આમ જનજીવન કંપનીના ગંદા કેમિકલવાળા પાણીઓથી ત્રાહિત છે, આમ જનજીવન ગૌચરના દબાણથી ત્રાહિત છે, આમ જનજીવન રખડતા ઢોરોની સમસ્યાઓથી ત્રાહિત છે. એટલે ક્યારે કામ કરશો? તમને ચૂંટાયાને દોઢ દોઢ વર્ષ થઈ ગયા, થોડી શરમ કરો. બીજી વાર ચૂંટાઈને આવવું હોય ને તો આ લોકો માટે કામ કરવાના ચાલુ કરો. અને જે આ ઓવરલોડ ગાડીઓ જે નેતાઓની અને જે આપણે અધિકારીઓની મિલીભગતથી જે ચાલે છે એનો પણ થોડા સમયમાં આપણે ખુલાસો કરીશું લાઈવની અંદર જ. કેટલીક એવી ગાડીઓ અમારા નજરે પડી છે કે જે વગર નંબર પ્લેટે ઓવરલોડ થઈને જાય છે ઝઘડિયાથી ઉમલ્લા તરફથી આવીને. અને જીઆઈડીસીની અંદર મોટા પાયે કોમર્શિયલ વ્હીકલોનો ઉપયોગ થઈ ગયો છે. જીઆઈડીસીમાં દબાણ કરીને થોડા દિવસ પહેલા જ આપણી ઝઘડિયાની જ વાત કરું તો દબાણ કરીને કેટલાક લારી ગલ્લા ચલાવતા વિધવા બહેનો હતા, કેટલાક વિકલાંગ બહેનો છે, એ લોકોના લારી ગલ્લા હટાવવાની વાત કરી હતી. હમણાં પણ હેરાનગતિ ચાલુ છે, અમારા સંઘર્ષો એ લોકોની સાથે ચાલુ છે. પણ હું તંત્રને એટલું જ કહીશ કે દબાણ કહેવા માટે આપણા ભરૂચ જિલ્લાની અંદર ઘણું બધું છે કે જે આપણે હટાવી શકીએ છીએ. લોકોની રોજગારી ના છીનવી શકાય દબાણ કરીને, લોકોના હક ના છીનવી શકાય દબાણ કરીને. એટલે ખાસ કરીને તંત્ર ધ્યાન લે અને માર્ગ અને મકાન વિભાગને મારી ખાસ વિનમ્ર વિનંતી છે એક લોકસભાના ઉમેદવાર તરીકે અને સામાજિક કાર્યકર્તા તરીકે કે જેટલા પણ આપણા આજે વિસ્તાર છે, જેટલા પણ આપણા ગામો છે જિલ્લાના, એ ગામોમાં માર્ગની હાલત, રસ્તાઓની હાલત ખસ્તા છે કે જે પીડબ્લ્યુડીમાં લાગે છે માર્ગ અને મકાન વિભાગ મુખ્ય રસ્તાઓ, તો એ રસ્તાઓ વહેલી તકે દુરુસ્ત થાય અને ચોમાસામાં પડતા આ જેટલી પણ તકલીફો છે, આ ધૂળની ડમરીઓ ઉડતી હોય જેના કારણે શ્વાસની તકલીફ થાય, બીજા શ્વાસ બાબતે ઘણી બધી આપણે વિડીયોમાં બોલવા જઈએ તો ઘણું લાંબુ થઈ જાય, માટે વધારે નથી બોલતો. પણ આ જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરોને દંડની જોગવાઈ છે, સજાની પણ જોગવાઈ છે, તો એમની પર કાયદેસરનું કાર્યવાહી ઘટતું કરો. આ રાણીપરાની પાસે પણ આપ લોક જોઈ શકો છો, ઝઘડિયા આપ લોક જોઈ શકો છો, ઉમલ્લા જો, રાજપારડી જો, નેત્રંગ જો, વાલિયા જો, કોસમડી જો, અંકલેશ્વર જો કે ભરૂચ જો, ખરાબ રસ્તાના કારણે કેટલા એક્સિડન્ટો થયા એના જવાબદાર કોણ? અને અધિકારીઓ તો છે જ, પણ સાથે સાથે પબ્લિકે પણ જાગૃત થવાની જરૂર છે. કોઈ ખતરામાં નથી, કોઈને કોઈનાથી લેવા દેવા નથી, પણ જે જીવન જરૂરિયાતના જે મૌલિક અધિકારો, જે મૌલિક આપણને હકો આપેલા છે, એ હકોનું રક્ષણ કરતા શીખો. કોઈ પાર્ટીનો નેતા તમારા માટે આવીને ઊભો નહીં રહે. આજે બધા કાળી ગાડીઓના કાચ કરીને બેસીને નીકળી જાય છે. એવા સમયની અંદર તમારું કોણ, એકવાર વિચાર કરજો. જય હિન્દ, જય ભારત. બાવીસ લોકસભા ભરૂચના અપક્ષ ઉમેદવાર MITESHBHAI PADHIYAR. જય હિન્દ.